ભરૂચના અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ નજીક આવેલી સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ લાગી હતી. આ દુર્ઘટનામાં કુલ પાંચ કામદારો દાઝી ગયા હતા. તેમાંથી બે કામદારો ત્રીસ ટકા જેટલા દાઝી ગયા છે, જ્યારે અન્ય ત્રણ કામદારોને સામાન્ય ઈજાઓ થઈ છે. કંપનીના પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટે પાનોલી ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. ઘાયલ કામદારોને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ઘટનાની જાણ થતાં તેમણે તપાસ શરૂ કરી છે. આગ કયા કારણોસર લાગી તે અંગે હજુ કોઈ માહિતી બહાર આવી નથી. આગના આ બનાવમાં ચાલીસ વર્ષીય રમેશ વસાવા, ઓગણત્રીસ વર્ષીય સતીશ વસાવા, એકતાળીસ વર્ષીય સંતોષ કુમાર, છવ્વીસ વર્ષીય કિશન વસાવા અને છવ્વીસ વર્ષીય નીલા દાસ નામના કામદાર દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું છે. શુભમ ઉપાધ્યાય સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.